થેપલા ગુજરાતીઓની પહેલી પસંદ, સફરમાં લઈ જવા કે નાસ્તા માટે, ખરું ને? પણ શું તમારા થેપલા ચવડ થઈ જાય છે, ડ્રાય લાગે છે, લાંબો સમય સારા નથી રહેતા? આ રીતે બનાવજો, પંદર દિવસ સુધી સારા રહેશે અને ખાવાની મજા પડી જશે. સોફ્ટ ગુજરાતી થેપલા બનાવવા માટે કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં વન ફોર્થ ટીસ્પૂન અજમો, એક ટેબલ સ્પૂન સફેદ તલ, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને એક કપ સમારેલી મેથીની ભાજી ઉમેરી બે મિનિટ માટે સાતળી લઈએ. બે મિનિટ ભાજી સતળાઈ જાય એટલે એક વાસણમાં કાઢી લઈએ. હવે એમાં બે કપ ઘઉંનો લોટ ઉમેરીએ, સાથે બે ટેબલ સ્પૂન બેસન, દોઢ ટીસ્પૂન મીઠું, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી મિક્સ કરીએ. પછી થોડી થોડી કરી ખાટી છાશ ઉમેરતા જઈ સોફ્ટ લોટ બાંધવાનો છે. છાશથી લોટ બાંધશો એટલે થેપલા સોફ્ટ રહેશે અને લાંબા સમય સુધી સારા રહેશે. હવે બાંધેલા સોફ્ટ લોટને દસ મિનિટ રેસ્ટ આપીએ. દસ મિનિટ પછી લોટને થોડો મસળી લઈએ અને લુવા કરી લઈએ. હવે લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી એકદમ પાતળા થેપલા વણી લઈએ. પછી થેપલા પર જે કોરો લોટ હોય એના રીતે ખાસ કાઢી લેવાનો, જેથી થેપલા ચવડ ના થાય. હવે મીડિયમ ગરમ તવી પર થેપલું ઉમેરીએ. એક મિનિટ પછી સાઈડ પલટાવીએ. પછી ઉપરની સાઈડ તેલ લગાવી બીજી બાજુ પણ સાઈડ પલટાવી બંને બાજુ સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લઈએ. થેપલા ઠંડા થાય એટલે એરટાઈટ કન્ટેનરમાં કે સફરમાં લઈ જવા ઝીપ પાઉચમાં પેક કરી પંદર દિવસ સુધી ખાઈ શકાય.